સુપ્રીમ કોર્ટના અનુસૂચિત જાતિ અને જનજાતિ અનામતમાં ક્રીમીલેયર અને કોટાની અંદર કોટા લાગુ કરવાના નિર્ણય વિરુદ્ધ દલિત આદિવાસી સંગઠનોએ ચૌદ કલાક માટે bharat બંધનું એલાન કર્યું છે. bharat બંધની અસર ગુજરાતમાં જોવા મળી રહી છે. છોટાઉદેપુર બાદ છોટાઉદેપુર બાદ અરવલ્લીમાં ભિલોડા સજ્જડ બંધ છે. અરવલ્લીમાં પણ bharat બંધની અસર જોવા મળી હતી. ભિલોડા સજ્જડ બંધ રહ્યું હતું. વહેલી સવારથી જ વેપારીઓ બંધમાં જોડાયા હતા. આદિવાસી સમાજ તેમજ અનુસૂચિત જાતિ દ્વારા બંધનું એલાન આપવામાં આવ્યું હતું. વહેલી સવારથી જ ભિલોડાના બજારો બંધ રહ્યા હતા. વેપારીઓએ બંધને સમર્થન આપ્યું હતું. બંધના એલાનને પગલે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા એસસી એસટી અનામતનું વર્ગીકરણ અને ક્રિમિનલ બાબતે સમગ્ર bharat દેશનું બંધનું એલાન આપવામાં આવ્યું છે, ત્યારે સમગ્ર સાબરકાંઠાને આદિવાસી ડુંગરી ગરાસિયા પંચ સમાજ દ્વારા, દલિત સમાજ દ્વારા આજે બંધનું એલાન આપવામાં આવ્યું છે. નામદાર સુપ્રીમ કોર્ટ જો ફેર વિચારણા નહીં કરે, કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર જો અમને સહયોગ નહીં આપવામાં આવે તો આગામી તેરમી સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી દિવસ દિવસના રોજ ગાંધીનગર ખાતે ગાંધી ચિંધ્યા માર્ગે અહિંસક આંદોલન કરવામાં આવશે. માટે આ ફેર વિચારણી કરી એસસી એસટી સમાજને ન્યાય આપવામાં આવે એના માટે આજે bharat બંધને એલાન આપવામાં આવ્યું છે. તમામ જાતના સમાજના આગેવાનો, તમામ નાના મોટા વેપારીઓ, તમામ લોકોએ સહયોગ આપ્યો છે, સમર્થન આપ્યું છે. માટે ફરીથી જ્યારે જરૂર પડે ત્યારે અમે એસસી એસટી સમાજ ગાંધી ચિંધ્યા આંદોલન માર્ગે જઈ અને અમારા હક અને અધિકાર મેળવીશું, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
સામાજિક કાર્યકર છું અને એસસી એસટીના જે કંઈ પ્રોબ્લેમ આવે છે ત્યારે અમે સતર્ક થઈ, બધા એક થઈ અને અમે એજિટેશન કરીએ છીએ. આજે ભિલોડા સમગ્ર bharat બંધનું એલાન છે, એ પૈકી અમે ભિલોડા તાલુકાના બધા રહેવાસી જે કાર્યકરો છીએ, ઈડર તાલુકાના બી અમારી સાથે છે, વિજયનગરના બી થોડા છે અને દરેક અત્યારે આપ જોઈ શકશો કે દુકાનો એક એક દુકાન બંધ છે. જનજીવન જે છે ધીરે ધીરે અત્યારે ઠપ થવા જઈ રહ્યું છે અને બપોર સુધીમાં બિલકુલ ઠપ થઈ જશે. અમારી ડિમાન્ડ એ છે કે એમને સામાજિક વર્ગીકરણ કરી એસસી એસટીને અમને જુદા કરવા માગે છે. આ જે છે ડિવાઈડ એન્ડ રૂલ જેવું છે. અમે લોકો હવે ભણી ગણીને આગળ આવ્યા છે. What is right and what is wrong we can very well understand. તો અમને અંધારામાં રાખી અને આ રીતે આ બધા જે છે વર્ડિક્ટ નહીં આપવા જોઈએ. અને આપણે ખાસ કરીને વાત કરીએ તો સિટીઝન ઓફ india, આપણે ગુજરાત ભારતના અમે નાગરિકો છીએ. અમને જે રીતે કોન્સ્ટિટ્યુશન હક આપ્યા છે, અમારા ઉપર એ હક જે છે પાસ ઓન થવા દેવા જોઈએ. એમાં એમને કંઈ પણ ચેનચાળા નહીં કરવા જોઈએ, એ રીતેની અમારી માગણી છે અને અમે છેલ્લે સુધી લડી લઈશું. એ રીતે અમારું આ જે છે ને મિશન છે. ભાઈ, જીવો અને જીવવા દો. અમે લોકો શાંતપ્રિય લોકો છીએ. અમને મહેરબાની કરીને don't try to meddle with us. અમે જે છે now we are what we say fed up all this What we say that action taken by central government.
એકવીસ ઓગસ્ટના રોજ bharat બંધનું જે એલાન છે એના ભારતના દરેક આદિવાસી અને એસસી સમાજના લોકોના અધિકારો ઉપર ક્યાંક ને ક્યાંક ખતરો દેખાઈ રહ્યો છે. એના માટે અમે ભિલોડા હોય, શામળાજી હોય, ઈડર, મેઘરજ, વિજયનગર બધી જ જગ્યાએ બંધનું એલાનના સમર્થનમાં આવેલા છીએ અને સ્વેચ્છાએ લોકોએ આ જે જજમેન્ટ આપ્યું છે એના વિરુદ્ધમાં સ્વેચ્છાએ લોકો બંધમાં જોડાયા છે. અત્યારે હાલ બધા બજારો સજ્જડ બંધ થઈ ગયા છે, બેન્કો પણ બધી બંધ થઈ ગઈ છે અને અમે સરકાર સુધી એક સંદેશો પહોંચાડવા માગીએ છીએ કે આદિવાસી સમાજ હોય યા એસસી સમાજ હોય એના ઉપર વારંવાર ક્યાંક ને ક્યાંક અત્યાચાર થતા હોય છે. એમાં એક આ એક અત્યાચાર સમા સમાન જ એક છડી વીંઝવામાં આવેલી છે. એટલે આના ઉપર પુનઃ વિચાર કરી અને ફરીથી જજમેન્ટ આપવામાં આવે અને જે રીતે આદિવાસી સમાજ અને એસસી સમાજ રહેશે શાંતિ રીતે એ રીતે એ લોકોને જીવવા દેવામાં આવે.